ગાંધીધામ જૂની સુંદરપુરીના વાડામાંથી દારૂ ઝડપાયો. ગાંધીધામના જૂની સુંદરપુરી વિસ્તારમાં આવેલા અંબે માતાજીના મંદિર પાસે વાડામાં પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂની કુલ બેતાલીસ બોટલો અને દારૂના એકસો એકાણું ક્વાટરિયા ઝડપી પાડ્યા હતા, જ્યારે દારૂનો જથ્થો રાખનાર બુટલેગર પોલીસને હાથ આવ્યો નહોતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીધામના જૂની સુંદરપુરી અંબે માતાજીના મંદિર સામે આવેલા વાડામાં આરોપી મેહુલ ભીખાભાઈ પરમાર વિદેશી શરાબનો જથ્થો રાખી તેનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે ગાંધીધામે એ ડિવિઝન પોલીસે વાડા પર દરોડો પાડ્યો હતો, જેમાં પોલીસે વાડા અંદર તપાસ કરતા વાડામાંથી ભારતીય બનાવટની વિદેશી શરાબની કુલ બેતાલીસ બોટલ અને શરાબના એકસો એકાણું ક્વાટરિયા, જેમની કુલ કિંમત રૂપિયા પંચાવન હજાર નવસો બાસઠનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બુટલેગર મેહુલ પોલીસને હાથ આવ્યો ન હતો, જેથી પોલીસે તમામ મુદ્દામાલ કબજે મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા વધુ કાર્યવાહી હાથ ધરી હતી. T V eighteen news, Gandhidham.